તમે ક્યારેય એવું નહીં સાંભળ્યું હોય કે અહીંથી જમીન ચોરાઈ ગઈ, અહીંથી જમીન બીજે વહી ગઈ. આવું અનેક વખત બનતું નથી. આવું ક્યારેક બનતું હોય છે, પરંતુ જ્યારે બને છે ત્યારે મોટા પ્રમાણમાં બને છે. આવું બન્યું છે રાધનપુર વિસ્તારમાં. રાધનપુર ગ્રામ્ય વિસ્તારના જે સર્વે નંબરો છે તે સર્વે નંબરો ચોરાઈ ગયા છે. આ સર્વે નંબરો હાઈવે ઉપર આવીને બેસી ગયા છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. ઉત્તર ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ માનવામાં આવે છે આ, કારણ કે આ જે જમીનો ચોરાઈ છે, જે ઉથલપાથલ જમીનો થઈ છે, એ એક સર્વે નંબર નથી થયો, પરંતુ આખા ગામના 25થી 30% જેટલા સર્વે નંબરો આ હાઈવે ઉપર આવીને બેસી ગયા છે. આ ગામનું નામ છે સબદલપુરા, જે રાધનપુરથી મહેસાણા રોડ ઉપર આવેલું આ ગામ છે. આ ગામમાં સર્વે નંબર 155, 156 વિશાળ મોટા પ્રમાણમાં છે. આ સર્વે નંબર હાઈવે ઉપર છે. આ સર્વે નંબર સરકારી ગૌચર અને કેટલીક ગોપાલક મંડળીમાં છે. જે તે સમયે રાધનપુર વિસ્તારમાં તેજી આવે છે. તેજી આવતાની સાથે જ કેટલાક બિલ્ડરો, કેટલાક લે વેચ કરનાર વ્યક્તિઓ એવું વિચારે છે કે આ સર્વે નંબર જે 55, 56 છે તે વિશાળ છે અને આ સબદલપુરાની જમીન 1થી 1.5 કિલોમીટર જે અંદર આવેલી છે એને જો આપણે હાઈવે ઉપર લાવી અને ફિટ કરી દઈએ તો આપણે જે કમાણી છે એ કમાણી બે ગણી નહીં પરંતુ પાંચ ગણી થઈ જાય. ત્યાં 2 લાખે આપણે વીઘો લઈશું તો અહીંયા હાઈવે ઉપર તેના 15થી 18 લાખ થઈ જશે. આવું વિચારી અને કેટલાક બિલ્ડરો, કેટલાક એવા માણસો કે જે આ કૌભાંડ કરી અને પૈસા કમાવાની લત હતી તેવા માણસો ડીઆઈએલઆર કચેરીમાં એક ભ્રષ્ટાચારી કર્મચારીને મળે છે. આ કર્મચારીને મળતાની સાથે જ આ કર્મચારી તમામ નકશાઓ તપાસે છે. નકશાઓ તપાસવાની સાથે જ આ અધિકારી છે ડીએલઆરનો, આ કર્મચારી છે તે આ બિલ્ડરો આ જમીન ઉથલપાથલ કરનાર વ્યક્તિઓને સમજાવે છે કે જો તમે અંદરવાળી જમીનો ખેડૂતો પાસેથી ખરીદી લો અથવા તો ખરીદવાનું તેમને કહી દો, હાલ ભલે ત્યાં 1.5-2 લાખ રૂપિયા ભાવ છે, આપણે 2.5 લાખ કે 2 લાખમાં ખરીદી લો અને ત્યારબાદ આ સીટો હાઈવે ઉપર આવી જતા જ 15 લાખ તેના થઈ જશે અને એ બધું હું કરવડાવી દઈશ, કારણ કે મને બધું આવડે છે. કારણ કે આ ખુલ્લો જે પ્લોટ છે 55-56, એમાં વિશાળ જગ્યા છે અને ત્યાંથી ઉપાડી અને હાઈવે ઉપર મને બેસાડતા આવડે છે, આ સીટો હું બેસાડી દઈશ. તેથી આ કૌભાંડ ચાલુ થાય છે. કૌભાંડ ચાલુ થતાની સાથે જ અંદર ખેડૂતોથી વાત નક્કી થાય છે, વેચાણ લેવાની વાત નક્કી થાય છે, ત્યારે કેટલાક હાઈવે ઉપર સર્વે નંબરો બેસાડી દેવામાં આવે છે. આ સર્વે નંબરો બેસાડી દેતાની સાથે જ આ જમીન લેનાર વ્યક્તિઓ કરોડોપતિ બને છે, લાખોપતિ બને છે. સરકારમાં આ બાબતે ખબર પડે છે અને સરકારમાં તપાસના દોર શરૂ કરવામાં આવે છે. પ્રાંત ઓફિસ રાધનપુરથી પણ આ તપાસ શરૂ કરવામાં આવે છે. રાધનપુર પ્રાંત ઓફિસ દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. આ જિલ્લા કક્ષાએ રિપોર્ટ મોકલવામાં આવે છે. તેમાં પણ આ સરકારી ગૌચર અને ગોપાલક મંડળીની જમીનમાં 90% ઘટ હોવાનો ઘટસ્ફોટ કરવામાં આવે છે અને આ રિપોર્ટ જિલ્લા કક્ષાએ મોકલવામાં આવે છે. ત્યારબાદ વેચાણ, લેવેચ આ બધું ચાલુ થાય છે. કેટલી અરજીઓ થાય છે, કેટલી રજૂઆતો થાય છે. ત્યારબાદ આ તપાસના દોર શરૂ થાય છે. આ પ્રકરણમાં પ્રાંત ઓફિસરના રિપોર્ટના આધારે 3 કમિટીઓની રચના કરવામાં આવે છે, જેમાં વડોદરા, ગાંધીનગર અને મહેસાણા જે માપણા ખાતાની કચેરી છે તેનાથી અહીંયા જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવે તેવા આદેશ કરવામાં આવે છે અને આ આદેશ બાદ આ 3 કમિટી દ્વારા અહીંયા તપાસ કરવામાં આવે છે. તપાસ દરમિયાન કેટલીય ગેરરીતિઓ જણાઈ આવે છે. રિપોર્ટ પણ જિલ્લા કક્ષાએ રાધનપુર પ્રાંતમાં આ મોકલી આપવામાં આવે છે, પરંતુ પરિણામ શૂન્ય હોય છે. કારણ કે આ તો બિલ્ડરો, આ તો તમામને દબાવી દેનાર વ્યક્તિઓ કાં તો પૈસાથી દબાવે, કાં તો રાજકીય વગ ધરાવતા હોય, જેથી આવા અધિકારીઓને દબાવી દેનાર આ વ્યક્તિઓ છે. તેથી આ પ્રકરણ દબાવી દેવામાં આવે છે. જો આ કૌભાંડ ખુલ્લું પાડવામાં આવે તો અહીંયા હાઈવે ઉપરની કરોડોની કિંમતની જમીન જે સરકારી છે, જે મંડળીની છે, જે ગૌચર છે, આ બધી જમીનો સરકારને પરત મળે છે તેમ છે, પરંતુ આ જમીનની તપાસ કરવામાં આવતી નથી. ઘણા સમયથી આ પ્રકરણ દબાવી દેવામાં આવ્યું છે.
આ પ્રકરણ જ્યારે કોઈ વ્યક્તિ ઉપાડે છે તો તેને દબાવવાના પ્રયત્નો કરવામાં આવે છે. ઉત્તર ગુજરાતનું આ સૌથી મોટું પ્રકરણ માની શકાય. પ્રકરણમાં સામેલ અધિકારી છે તેની પણ બદલી થઈ છે અને બઢતી સાથે બદલી થઈ છે. ત્યારે આ તપાસ ચાલુ હતી તે સમયે આ બઢતી મળી તે પણ શંકાના દાયરામાં છે, કારણ કે જ્યારે આવા મોટા કૌભાંડની તપાસ ચાલુ હોય એ કર્મચારી સામે ત્યારે આવી બઢતી ના મળી શકે, પરંતુ આ કર્મચારીને બઢતી મળી ગઈ છે. તે હાલ ખુલ્લેઆમ જાહેર જોગ આ કૌભાંડ આચરી અને ફરી રહ્યા છે, તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આ બાબતે માત્ર ને માત્ર જૂના અને નવા નકશાના જે સર્વે નંબરો છે તેની ચકાસણી કરવામાં આવે તો પણ ગેરરીતિઓ સામે આવી જાય તેમ છે. નર્મદા કચેરીમાં જે સર્વે નંબર કપાત થયેલ છે તેની આજુબાજુના જે સર્વે નંબરો દર્શાવવામાં આવેલ છે તેની પણ તપાસ થાય તો પણ આ કૌભાંડનો પર્દાફાશ થાય તેમ છે. તત્કાલીન તલાટી જે તે સમયે 1થી 1.5 કિલોમીટર અંદર આ સર્વે નંબરો હતા તેવું પંચનામું પણ કરેલ છે, તેની પણ તપાસ થાય તો પણ આ કૌભાંડ બહાર આવી શકે તેમ છે. રાધનપુર નજીક આવેલા સબદલપુરાના રેવન્યુ સર્વે નંબર 155, 156માં જે સીટો બેસાડેલ છે એ સીટોના માલિકને, એ ખેડૂતોને પૂછવામાં આવે અથવા તો તેના સર્વે નંબરની તપાસ કરવામાં આવે, જે તે સમયે અહીંયા આ નેશનલ હાઈવે નીકળેલ છે તે જમીન કપાત જો થયેલ હોય તો તે કપાત થયેલ જમીનનું વળતર તો આ ખેડૂતોને મળ્યું હશે ને, તેની તપાસ કરવામાં આવે તો પણ આ કૌભાંડ બહાર આવી શકે તેમ છે. કારણ કે આ સીટો હમણાં બેસાડી છે એટલે આ જમીનના કપાતના પૈસા આ લોકોને મળ્યા નથી. આવા તો અનેક પુરાવા રેકર્ડમાંથી જોવા મળી રહ્યા છે, પરંતુ તપાસના નામે શૂન્ય છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.